હાય દોસ્તો, કેમ છો? મજામાં છો? તો આપણે આજે બતાવીશું તમને अभी फाइकस कटिंग करने को, ठीक है? चलिए आ जाइए। इसको बोलते हैं फाइकस। तो आज हम इसको कटिंग करेंगे। देखना, ऐसा करके ऐसा पकड़वाना, થી અહીંયા અહીંયા પકડવાનું, આમ કટિંગ करने का। देख लो, आप देख लो, ऐसा કટિંગ करने का, ठीक है? જો દેખ લો, તમે પૂરો Video જોજો કે હું કેવી રીતના કટિંગ કરું છું ને, એ તમને હા બતાવીશ. આ જુઓ કેમેરામેન, આ ફાઇકસ કટિંગ થાય છે. દેખ, આમ કાં જા કેમેરામેન નથી એટલે ખબર પડે પબ્લિકને કે Video કે આજ કટિંગ છે રીતના ફાઇકસ થાય છે, બરાબર? જો આના કટિંગ કરવાનું ગોળ ગોળ, બાકી થાય ફાઇકસ કટિંગ. હમણાં ગોળ ગોળ તમારા માથા જેવું ગોળ ગોળ થઈ જાય. देखना, इसको क्या बोलते हैं? बाल काटने की कातर, इसको कातर बोलते हैं। तो फाइकस का बाल काटने की। हाँ, आप मत करना ना कि आपका तो पूरा गला उठ जाएगा। इसके बाद में બધા ફાઇકસ કટિંગ કરવાના છે. જો જો દોસ્તો, કટિંગ થઈ ગયું. કેવા હો ગયા કટિંગ? જોઈ લો તમે કટિંગ. હવે આપણે કટિંગ શું કરશું? હવે આરી કટિંગ કરશું. અત્યારે કોર કોર જોવો ખાલી, તમે જોયો ખાલી. અને આમ કરી આમ કરવાનું, આમ આમ, અને આમ કરી આમ કટિંગ કરવાનું. આમ જુઓ, લેવલ લેવલ કટિંગ કરી દેવાનું. જુઓ, એવું બાલ કાપો એવું ના કરવાનું, ઓમ ઓમ. હવે બીજા ફાઇકસની વાત. આ બાબુ હળી ગયું છે.
દોસ્તો, આ જો, આ શું છે? તમે ઓળખો છો ને? ઓળખતા હોય તો કમેન્ટ કરજો, મને તો ખબર નહીં કે શું છે. બનાવો ફેસબુકમાં. એ આયો આયો લો મણિયારો આયો આયો, આ લેબડી કટિંગ કરવા પેલો મણિયારો. એ હવે હવે કરિયામણ. ઇધર આવો દોસ્તો, ઇધર આવો, તમને બતાવો. આ જો અમારું કટિંગ જો, કેટલું મસ્ત લાગે છે ને તમને? સારી આખો દાડી કટિંગ કરવાનું, જલસા જલસા બસ. देखो, देख सकते हो ना हमारा कटिंग कैसा है? आपने तो कभी किया नहीं होगा दोस्ती, मुझे याद करना। આવું કોઈ ચોક કોમ મળે ને તો કહેજો, પણ આપણે રાખીએ પર હો કટિંગ કરવા. આપણે આવું કોમ રાખવા.